નો હાલા કરે કે ચાલ્યા કરે? તો આપણે જઈએ છે ને સરદારબાગની આગળ જ બસ સ્ટેન્ડ બાજુ રોડ ગયો, ઝાંસીના પૂતળાની. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જશો? સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને જો આપણે ગાડી ચાલુ કરી દીધી અને અમારે જ્યાં સુધી અધિવેશન પૂરું ન થાય 27, 28, ત્યાં સુધી અમારે ઓફિસ વર્ક જ રહેવાનું છે. તો આજે ઓફિસ વર્ક, કાલે ઓફિસ વર્ક હતું. તો આપણે સરદારબાગ જઈને ઓફિસે જઈને બેસવાનું છે અને ક્યાંય જવાનું હશે તો જવાનું છે. એટલે આજે માનો કે 27, 28 તારીખ સુધી આમનામ રહેવાનું છે. કોઈ પણ પ્રોગ્રામ આવશે તો કરવાનો છે, બાકી ટૂર હશે તો કરવાનો, બાકી ત્યાં બેસવાનું છે. તો ચાલો હવે આપણે ગાડી બાડી ચાલુ કરી દીધી છે અને ઓઇલ ચડવા દીધું છે ને હવે ચાલો આપણે જઈએ ઓફિસે. મિત્રો, હવે એના આપણે પાછું જમી બમીને જવાનું છે. તો હવે આપણે રુદ્રને એના જયદીપને લેતા જઈએ, ટ્યુશનમાં મૂકતા જઈએ અને અહીંયા આજે લગભગ છે ને અધિવેશનમાં આપણે ત્યાં જવાનું થશે, તો ત્યાંના વ્યૂ બતાવવા જેવું છે ને. જો મેડમ છે ને
તબિયત બરોબર નથી.
અને હા, અને તબિયત બરોબર નથી એ કે હું નથી કહેતો. આજે હે ને રુદ્રએ સ્લેપ માર્યો, બોલો.
હાલ તો પેલો બી.
નહીં, રુદ્રએ સ્લેપ માર્યો હે. હું આમ હાથ ધોતો હતો તો રુદ્ર સ્લેપ મારી દીધો. હાલો, આપણે આ નથી કરવાનો, આપણે જે આ પાછળ દફતર છે ને એ કરવાનો છે. રુદ્ર જો ગાડી કાઢી. હવે રુદ્ર ગાડી ગાડી કરે, પણ મારી વાત એ છે કે જ્યાં સુધી એની લાયસન્સ ના આવે ત્યાં સુધી એને બાઇક કે કોઈ વસ્તુ દેવાની થતી નથી.
એ ભાઈ, અંદર નાખું ને અંદર કાઢું, બીજું કઈ નથી નાખવા દેતું મને.
અને જીનકુ તો આવી ગયો. જો જીનકુ જાય. દાદા આવે, દાદા આવે. તો આપણે અહીં જયદીપની રાહ જોઈએ.
અહીંયા જો.
હા, જયદીપ આવી ગયો. આવો જયદીપભાઈ, આવો. કેમ છો, મજામાં? કેવું છે ભણવાનું? હાલા કરે કે ચાલ્યા કરે?
દરડા કરે.
તો આપણે હવે જયદીપને બેહાર લીધા છે અને જયદીપને ને રુદ્રને મૂકીને આપણે ઓફિસે વયા જાઉં. તો મિત્રો, રુદ્રને ને જયદીપને ઉતારી દઈએ આપણે. એની સ્કૂલ આવી ગઈ. આ રહી એની સ્કૂલ. રોડ ક્રોસ કરી નાખ હવે. એ જોજો આ બાજુ. જવા દ્યો. તો ચાલો, એ હવે વયા જાહે. રોડ ક્રોસ કરે ત્યાં સુધી ઊભા રહીએ. વયા ગયા. ચાલો, હવે આપણે જઈએ ઓફિસે. તો મિત્રો, આપણે હે ને રેલવે સ્ટેશન આવવું પડ્યું ને જો આ સરદાર પટેલ દરવાજા છે, કેવું મસ્ત લાગે. અને આપણે રેલવે સ્ટેશને રેલવે સ્ટેશન આવવું પડ્યું. મિત્રો, આપણે હવે અહીંયા સરદાર બાગે છે ને લોક લાડીલા વડાપ્રધાન એવા શ્રી નરેન્દ્ર મોદી સાહેબે અહીંયા આયોજન કરેલું છે સશક્ત નારી મેળો 2025, એટલે 19 તારીખથી 22 તારીખ સુધી, હા 22 તારીખ સુધી ચાલુ છે. તો આપણે અહીંયા સરદાર બાગે આવેલો છે, એટલે તમે ભાઈ જોવ કે સશક્ત નારી કેવી રીતના મેળો છે, તો આપણે એને બતાવે ને ત્યાંની હું તમને મુલાકાત કરાવું. તો ચાલો આપણે પહોંચી ગયા છે 19/1થી જો સશક્ત નારી મેળો. અંદર 100 સ્ટોલ આવેલા છે એવું કહે છે. જો અહીંથી આ પેલો સ્ટોલ ચાલુ થાય છે. ખાદીમાં ખાદીના છે બેન, સ્પેશિયલ ખાદી.
ખાધી.
આ બધી ખાદીની આઈટમો મળે છે. જો આખો વ્યૂ તમને દેખાતો હશે. જો અહીંયા કટલેરી બી છે,
અડધું અડધું. હા,
હસ્તકલા. જો હસ્તકલામાં આ કુકીઝ લાગે, નાન ખટાકું,
એ જો મેંદા વગર. હા, નાન ખટાઈની બિસ્કિટ મેંદા વગર.
મેંદા વગરનું, ઘઉંના લોટમાંથી બનેલો.
ઘઉં, રાગી, ચણા, જુવાર, જવ.
અચ્છા,
ટેસ્ટ કરો.
ટેસ્ટ નથી કર્યું ને? ના ના. તો આવા 100 સ્ટોલ નાખેલા છે. આ આપણે રૂ ઓલું આવે છે, જૂનું રૂ આવતું હોય, પોસેબલ આવે, બરોબર.
ના, ઓસેબલ.
આ કેટલામાં પડે?
એ 1000માં.
1000માં પડે,
અર્ક કાઢીને એડ કરીએ છીએ.
બરોબર. આ કેટલી પ્રોડક્ટ છે આપણે?
25 જેવી પ્રોડક્ટ છે.
બરોબર, સમજાય. આ ચોખ્ખું નેચરલ એમ ને, ઓર્ગેનિક, બરોબર.
હા, 100% પ્યોર.
એ કેવી રીતના બનાવવામાં આવે?
પ્રાકૃતિક ખેતીથી જાતે જ ખેતી કરીને તૈયાર કરીએ છીએ બધું અમારા પોતાના જ ફાર્મમાં.
અચ્છા અચ્છા. તો તમારું આપણે જે પબ્લિકને આપણે કરવું, આપણે વ્યુઅર્સને બતાવવું હોય તો ક્યાં એડ્રેસ પડે આ?
વિસાવદર, વિસાવદર તાલુકાનું સરસઈ ગામ છે, સત્તાધારથી બાજુમાં.
વિસદ સરસઈ ગામ. અચ્છા, સમજાય ગયું. અને આ દાળ ને શું છે આ બધી?
એ બધી જ વસ્તુ ઓર્ગેનિક.
જીરું બધી ઓર્ગેનિક,
હા, બધા મરી મસાલા છે, કઠોળની દાળ છે.
બરોબર.
સરસ, ચાલો. જો આવી રીતના હે ને, તો મિત્રો, આવી રીતના બધા સ્ટોલ આવેલા છે. અને હા, 62માં આવી રીતના સ્ટોલ બધા આવેલા છે. આ છેકથી પહેલે સુધી આવી રીતના સ્ટોલ આવેલા છે. અને હરેક આઈટમ હર્બલથી માંડીને બધી ખેતીવાડીને લગતો બી છે. તો ચોક્કસ આ મુલાકાત લીધા જેવી છે. જો આ કંઈક દ્વારકેશ, આ તો હળદર છે.
હળદર છે.
બરાબર, બધા ઓર્ગેનિક આઈટમ એમ ને?
હા, હળદર હો. મેં 15 વીઘાની આ વર્ષે છે વાવેલી.
બરોબર.
સમોસરા બધું કરીએ છીએ. આજે પાવડર તૈયાર છે.
બરોબર. તો મિત્રો, આવી રીતના હતું જે આપણે અત્યારે મેળો રાખેલો છે, સશક્ત નારી મેળો. તો 21 તારીખ સુધી છે, તો અચૂક અહીંયા મુલાકાત લીધા જેવી છે. તો ચાલો, હવે આપણે ઓફિસ બાજુ જઈએ. એક્ઝેક્ટ લોકેશન આપણે જુનાગઢ સિટીમાં ઝાંસીના પૂતળાની સામે, આ ઝાંસીનું પૂતળું અને આ બસ સ્ટેન્ડ બાજુ રોડ ગયો અને આ આવેલું છે હર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સશક્ત નારી મેળો 19-21 ડિસેમ્બર 25. અને આપણે સરદારબાગ ઓફિસ છે ને, સરદારબાગની આગળ જ બસ સ્ટેન્ડ બાજુ રોડ ગયો એ ઝાંસીના પૂતળાની સામે. તો ચાલો, હવે આપણે ઓફિસે જઈએ, સાહેબો બોલાય તો ચાલો. આપણે અહીંયા છે ને મિટિંગ છે, તો આ ત્રિમંદિર આવેલું છે બાયપાસ જુનાગઢ ઉપર. તો અહીંયા મિટિંગ છે ને, સાહેબો બધા મિટિંગમાં છે. જો આ મંદિર આવેલું છે ત્રિમંદિર મહાવીર ભગવાનનું. અને જો અમારી ગાડી બધી પાર્કિંગ કરેલી છે અને હું ને મારા મિત્ર આપણે હિતેશભાઈના અહીંયા બેઠા છે. અને જો હિતેશભાઈ કેવી રીતના બેઠા, આ રીતે શોખીન જીવડા છે આપણે. અને આપણો પરમ મિત્ર છે અને મારી સાથે ડ્રાઇવિંગ કરે છે. એ પણ ડ્રાઇવિંગ કરે છે ને હું પણ ડ્રાઇવિંગ કરું. ને આપણે આજે છે ને બાયપાસ ઉપર ત્રિમંદિર આવેલું છે ને, ત્રિમંદિર મહાવીર ભગવાનનું, ત્યાં આપણે બેઠા છીએ. અને તો મિત્રો, હવે આજનો બ્લોગ અહીંયા જઈને કરીએ. ચાલો મળીએ કાલે નવો બ્લોગમાં. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરતા ન ભૂલતા. ચાલો મળીએ.